શહેરમાં ઠંડા પવનોનું જોર વધતા દિવસ રાતના તાપમાનમાં બે ડિગ્રીનો ઘટાડો થયો છે. રવિવારે મોડી સાંજે ઠંડા પવનો વધતા ફરી ગરમ વસ્ત્રો પહેરવાની નોબત આવે છે. છેલ્લા ત્રણ દિવસમાં મહત્તમ તાપમાનમાં દસ ડિગ્રીનો નોંધપાત્ર ઘટાડો થયો છે, જેના કારણે દિવસે આકરી ગરમીથી રાહત મળી છે. જ્યારે હવે રાત્રિનું તાપમાન ઘટવાનું શરૂ થયું છે, જેથી મોડી સાંજ પછી ઠંડીની અસર જોવા મળી રહી છે. આગામી બે દિવસમાં રાત્રિનું તાપમાન પાંચ ડિગ્રી સુધી ગગડીને પંદરથી સોળ ડિગ્રી નોંધાવાની વકી છે. બુધવાર પછી ઠંડીની અસર ક્રમશઃ ઘટતી જોવા મળશે. જો કે સોમવારથી દિવસના તાપમાનમાં સામાન્ય બેથી ત્રણ ડિગ્રીનો વધારો જોવા મળી શકશે. તેમજ હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રવિવારે શહેરનું મહત્તમ તાપમાન અઠ્યાવીસ પોઈન્ટ ચાર ડિગ્રી અને લઘુત્તમ તાપમાન વીસ પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું હતું. શનિવારની સરખામણીમાં મહત્તમ તાપમાનમાં બે ડિગ્રી અને લઘુત્તમ તાપમાનમાં બે પોઈન્ટ ચાર ડિગ્રીનો ઘટાડો થયો છે. વાતાવરણમાં સવારે ભેજનું પ્રમાણ પાસઠ ટકા અને સાંજે બત્રીસ ટકા નોંધાયું હતું. આ સાથે જ સાઉથ વેસ્ટ દિશાથી છ કિલોમીટરની ગતિએ પવનો ફૂંકાયા હતા.